મોર્નિંગ ને જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે જવાનું છે નવા ગામ, કેમ કે ત્યાં હવન છે. તો હાલો આપણે મળી ત્યાં. આપણે નીકળવા માટે તૈયાર થઈ ગયા છે જો. હાલો હવે આપણે મળશું સીધા ત્યાં.
Shall we begin?
જોઈ શકો છો, આ અમારી બસ છે. આપણા ધર્મેશભાઈ.
બારોબાર બસ નો કરી લેતો ક્યાંક હો.
આ છે અમારા પપ્પા, જોઈ શકો છો. કેમ છે પપ્પા?
બસ મજામાં મજામાં.
આ છે આપણા રાજુ કાકા. કેમ છે?
મજા મજા છે.
કેલભાઈ?
બસ મજા. અમે છે હો તે.
હા, કેમ છે?
મોજે દરિયા કે.
હમ.
બ્લોગ બનાવ્યો કે તું બનાવ્યો કે આ બનાવ્યો?
આ જો.
અરે એ આ તો સુરત આને ટાઈમ નો હોય બ્લોગ બનાવવાનો.
કેમ છે તમારે?
મજામાં?
હા.
Okay okay.
તમારે કેમ છે?
મજા ભાઈ. તું કોનો બાબો?
હું મધુભાઈ.
This is not a drill.
મિત્રો, અત્યારે બહુ મોજ ચાલે છે, આમ જોઈ શકો છો. મંદિર આપણે દેખાઈ જશે આપણું. આ છે આપણું મંદિર. ધ્રુવભાઈ, કેમ છે? હે તક્ષભાઈ, કેમ છે તમને? હાલો આપણે જઈએ સીધા મંદિરે. અત્યારે તો તમે જોઈ શકો છો, ધજા ચડાવે છે. હવે ઉતરે છે એ ભાઈ. દીદી શું કરે છે? કેમ છે દીદી? મજામાં ને? કેમ છે? કેમ છે ભાઈ? હા.
દોસ્તો.
हम आज आए हमारे माता जी के हवन में। हम आए आज हमारे माता जी के हवन में।
હા, બોલી દે, તું બોલી દે લે.
तो कैसे हैं? आ जाइए आप सब, खाना खा के सो जाना फिर।
હાલો, આપણે મળી થોડીક વાર પછી. કોણ કોણ બેઠું છે આ જો.
અને આ રાખો એટલે આપણે થોડી થોડી ગરમી મળશે એટલે થઈ જશે. બસ ત્યાં રાખો. હા.
કોણ છો ભાઈ? ઓ ભાઈ, ઓય ફોન વાળા. હાલો, મળીએ હવે થોડીક વાર પછી.
ભાઈ, ટ્રુથ આવ્યો, જોઈ લેજો, ગેમ ચાલે છે બરોબર. ડિસ્ક્રાઇબ your dream home. પણ આ હતું કોનું?
તારું.
એવું? ડિસ્ક્રાઇબ your dream home એમ? તો ડ્રીમ હોમમાં તો શું બનાવી હવે? આ એક શું કહેવાય, આમ કોઠી બનાવી દઈ બહુ મોટી અને નામ આપી દઈ કુટિયા. ચલો, નેક્સ્ટ રાઉન્ડ.
છે હું આ કઈ ગેમ છે?
ટ્રુથ ઓર ડેર. પાછો હવે તારો વારો આવ્યો. What is the meanest thing you have ever done? એટલે તે તારા સ્વાર્થ માટે કઈ એવી વસ્તુ વાપરી હોય?
મારા સ્વાર્થ માટે તને. અત્યારે આપણે જવાનું છે સામે, આમ જો. હા, તમને દેખાય છે ને? હા, એ જવાનું છે. હાલો જાય ફટાફટ. જઈશ આપણે જમવા. હાલો, જો ગાડી લઈ લીધી છે.
Is that all you got?
આપણે જમવા જતા એ મેં ઉતાર્યું નહોતું, એટલે આ વિડીયો મેં અહીંયા એન્ડ કરી દીધો છે. હાલો, હવે આપણે આ જો તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળશું નેક્સ્ટ બ્લોગમાં.